સગીરા સાથે દુષ્કર્મ કરવા અંગેના દુષ્કર્મ પોક્સોના ગુનામાં પકડાયેલ અને વચગાળાના જામીન પર જૂનાગઢ જેલથી છૂટ્યા બાદ 15 માસથી ફરાર રહેલ કેદીને સુરત ખાતેથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ તથા police sub inspector BV Gohil નાઓ ટીમ સાથે જેલમાંથી પેરોલ ફરલો વચગાળાના રજા પર નીકળ્યા બાદ રજા પૂર્ણ થવા છતાં જેલમાં સમયસર પરત હાજર નહીં થઈ ફરાર થઈ ગયેલ કેદીઓની શોધખોળ દરમિયાન વડોદરામાં રહેતા અને સન 2020માં કોડીનાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ કલમ 363, 366, 212, 376(2) અને પોક્સો એક્ટ કલમ 3A, 5L, 6 મુજબ સગીરા સાથે દુષ્કર્મ કરવાના ગુનામાં પકડાયેલ આરોપી ચિરાગ મનસુખભાઈ ગોહિલને કાચા કામના કેદી તરીકે જૂનાગઢ જેલમાં રાખેલ હોય, આ કેદી વચગાળાની જામીન રજા પર તારીખ 4/4/2024ના રોજ જૂનાગઢ જેલથી મુક્ત થયા બાદ આ કેદીની તેની રજા પૂર્ણ થતા 12/4/2024ના રોજ જૂનાગઢ જેલે પરત હાજર થવાનું હતું, પરંતુ આ કેદી પરત સમયસર જેલે હાજર ન થઈ બારોબાર ફરાર થઈ ગયેલાની માહિતી ટીમને મળતા ટીમે આ ફરાર કેદી અંગે ટેકનિકલ હ્યુમન સોર્સ આધારે કરેલ તપાસ દરમિયાન આ ફરાર કેદી હાલમાં સુરત ખાતે આશ્રય લઈ રહેલ હોવાની માહિતી મળતા, જેથી ટીમના માણસો તુરંત જ સુરત ખાતે જઈ ખાનગી રાહે આ ફરાર કેદીને સતત વોચ તપાસ કરી આ ફરાર કેદીને સુરત શહેરના વરાછાના ભરતનગરથી શોધી કાઢી હસ્તગત કરી સગીરા સાથે દુષ્કર્મ કરવાના ગુનામાં સંડોવાયેલ અને વચગાળાના જામીન રજા પરથી ફરાર થઈ રહેલ 15 માસથી ફરાર કેદી હોય કેદીને જરૂરી જપ્તા સાથે જૂનાગઢ જેલ મોકલી આપી સુપરત કરવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector NG Jadeja, police sub inspector BV Gohil તેમજ ટીમના બિપિનભાઈ, ઉદયસિંહ, હિતેશભાઈ, સતીશભાઈ, અમુલભાઈ, હાર્દિકભાઈ, બળદેવસિંહ, જગદીશભાઈ અને કનૈયાલાલ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.